એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
નરેશિયા, અરે પેટમાં ઈટે છે લે.
હા. તે હા.
અલે આ મટાહાર પેટમાં ઈટે છે લે. અને આપણે શું ફુલાય શાકા દીધું ને તે વાતું જ નહીં.
તે હા. મરચું ખાધું કીધું હતું.
અલે વાહ, મરચું એટલે શાક બનાવેલું હતું ને એમાં મરચું નાખી દીધું, એ પેટમાં વાતો નહીં, ગડબડ ગોટાળા છે.
હા.
બે હોવું પડે બે.
પેટમાં દુખાય છે.
ઓ વાહ, બે હોવું પડે બે.
હા, બે હતા.
અલે આ નરસિયા, અલે આ પેટમાં વાતું જ નહીં, મારે મરતા લાયક ખરે છે, મારે ડબલો જવું પડે.
હા. અરે યાર, રાતમાં યાર શું તું યાર ડબલા આ છે તને.
એટલે ગમે તે ડબલું પર આવજે, ગમે તે મારે પેટમાં જવું પડે, પેટમાં ગડબડ ગોટાળે.
અરે પણ યાર મને બીખે લાગે છે, શેઠ ના જવું એકલો કે.
એટલે જા, લે ફોન આલ બચ્ચું પાક.
અરે જવું છે. હા, લાયતા રોણા, હું જઉં તાને ફોન અને બૂમ બૂમ પાડો ને, બીક લાગે તો મને તું પાછો ભરજે.
હા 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 હા.
હા હે. હા, એ હારું લોબડું છે, રાતમાં ઘણું થાય છે મારે હોય કન ડબલું બબલું ભરવા આવવું પડે છે. નહીં, આ તો ભૂંડ કો તો ભૂત શકો હન થઈ જાય તો મારે શું કરવાનું? જવું જ પડે કોક કરી. હે મારી માં, કોક કરી મને હાચવજે. આ લોબડો ઘણો છે, મોકલ્યું સારા જવા દે રાગ રાગ બીક. દેવો ફાટી પડો. રાતમાં એ રંકળવા મળ્યા છે, ખાવા બોન નહીં રાખતા.
અલ્યા પણ પેટમાં એટલું આવું પડે એટલે માંગ કાઢી.
કેમ?
અરે બીક લાગે છે.
અરે મને વીખ લાગે છે તોય આવતો હોય મોંઘા તો ના ઓયકન થઈ રે પણ ઓય કેમ?
હા ના, ઉપર હેંગા રેડો શું કરી ઓડા બે હાય બે હાથો રસ્તો છે.
અરે રસ્તો શું થઈ ગયું, રાતમાં કોઈ ના આવે.
અરે નક્કી ના રખાય,
અરે પણ બીક લાગે છે યાર મને તો.
આ ઉપર હેંગા નહીં ચાલો.
જયા કર નહીં ચાલે.
ના
મળો હેડો તાને
લેડો.
રાતમાં કંટા.
અલે રાજ્ય, હું યા ફોનમાં ફોનમાં ભરેલી તું એ કોક વાત બાત કર કી યાર.
હા, કેમ?
એકલા મને કંટાળો આવે છે, તું ફોનમાં ફોનમાં ભરી રહ્યો છે.
હું વાતો કરું?
તાને યાર હવે કન તને ખબર છે હોય ભૂતરાય છે એવું?
મને ખબર નહીં.
તારું હોય તો ડબલ્યુ કોક ભૂત વાત હોભરી છે તું એ હોય છે ડબલ્યુ ભૂત રાય છે હોય કન તો.
ના, મને ખબર નહીં આમ.
એવું છે?
ઓવા.
હા, પણ તારી જબ્બા બીક લાગે છે યાર.
બીક તો મને લાગે છે.
એવું છે?
ઓવા.
હમ હમ હોય તું મોની લે નહીં નો ભૂત આવી જાય તો શું કર?
હમ ની ના જમું તો.
હું એ હું તો એટલું બધું ના પીવું, પણ બેહી રહું, જોવું પેલા કોણ છે, કોઈ માણસ આવે છે કે ભૂત છે એવું કોઈ.
હમ ના, હું પણ ના થઈ જાય આપણ.
ના ના, કોઈ ના થઈ જાય.
ઈ નામ તો ડબલ ને ભૂત પાડી છે એટલે.
અલ્યા ઈ મહુ જગા એક ગયડા હતા પેલા ડોહો હતા ઈ.
હમ હા.
તે રહ્યા હતા તે રાતી ફાટોણા થયા, તે ફાટવા ગયા, તે નિમેરાય ફાટી પડે, એ મરી ગયા રે.
હમ હમ હા, બરોબર. મરી ગયા.
તાર નહીં થયા છે ડબલ ભૂત.
થયા છે.
ઓહો લેવડો તાર નેકળીએ આપણે અગિયાર વાગવા.
હવે ને કરીએ.
હારું રાતના દસ વાગી જશે ત્યાં અમે ઘેરે જવું પડે. આ ખેતરમાં આવ્યો તો તે થાકીને બેસ્યો છું હું યાર. હારો વરસાદે લોહી પી જાય છે. હા, રાતે તો પણ પેલું ભજન જોરદાર છે હો, એક ગાવું પડશે. હે રાતો અંધારી સતીને હરે વાયક આયો જી, એ જી મારે જાવું રે ગુરુના હે દરબાર રે હા. એવી રાતો હે અંધારી સતીને વાયક આયો જી. હા, પેલા બે કોણ આવશે? ભજન તો બરોબર છે પણ અરે આ શું તો હલ્યા રાતમાં
આ લોબરો જો કે ના ઘણો છે છે જઈએ છે.
ડબલા જાવ છે લે,
સોકન જો?
ડબલા જાવ છે લે.
આ ઘણો છે જાય રે.
એટલે આ ડબલા પણ એટલા બધા સો જાય હતી.
ઓમ
આ હું કીધું ચોકન રસ્તા બે જાય કેવું કે છે?
એ બે હાથો હે લે તાર મગજ ચાલે.
ના કે છે કોક આઈ જાય.
એટલે આ તમારો બાપ પેલો હોભળી નહીં થાય
કોણ
કોણ?
તો ખબર નહીં કર હું.
ના
ના.
અને આ ડબલ્યુ ભૂત છે,
કોઈ બી તું નહીં થી.
અને આ ડબલ્યુ ભૂત રાય છે ને તો આ ડબલ્યુ લેવા નહીં રહો.
પણ આ
આ
બરોબર.
લોબરો ના મોન્યો હારો.
બીવડા અલે બીવડા છો ને બતલા મળે, આ તો બીવડા આવી છે એમને.
અલે હાચું કહું લોબડા ફાટવા તું જઈશ પણ તું ફાટી પડે.
જો હાથ ચૂકલો હે ને, જો લોબડા હાથ ચૂકલો ને હું તને મારે હો.
કશો તને
જવું હોય તો જો, ના માનતા હેડો.
જવાના તમે તો છો કોણ બી છે, તમે શી વાત કરો છો?
હાર જો તાના બરોબર વિપુલ સરિયા હાચું કહું અલે મો
અરે હું આની વાત મોની લે હે તો બી છે.
આ તો લે ખોટી વાત કહો વળે તો ના મળે લે.
હાર તાન જો ભાઈ.
હાર જીએ જો.
હારા મોન્યા નહીં વાતો વિપુલ સરી હમણાં આવશી તો ખરા જ, મને વિશ્વાસ છે. કારણ કે હોય કેમ પેલો ડબલ એવું ભૂત છે ને એ ખાલી એક આ ખોટો બતાવે ને ભાઈ નહીં રે. બેહવા દે થોડી વાર, હમણાં હાલ આવશે સોય નહીં રે. અરે આ શું પેલા હવે ધીરાથી લે
આ લોબરો ઘણો છે સેટ લઈને જાઉં છું. હું ગયા નહીં રહેતો હવે
એવું છે
ડબલો જાવ થઈ જશે લે.
કંટાળો કર.
બરોબર. ડબલા તો આવતો હો ને
હા
હમ
પગાર ડબલ ભૂત રાય છે રે.
શેમ છે
ઓ કોણ બી હશે તે?
હા, ઈ કન એક ગયડા હતા કે
ડબલ ભૂત એટલે? હમ
હા
એ ફાટવા ગયા હતા, તેમની ફાટી પડ્યા તાને ડબલ્યુ નોમ પડી ગયું છે તાને.
હા કોઈ બી તું
એવું છે.
એ નહીં, પેલા ભયં
આપણે બી
હા તાન,
કે પેલા ભયં કે તારા ડબલ ભૂત રાય છે એટલે હાથ ચુકલો રાય છે.
હા, ચુકલો છે તો એમ ફાટી પડેલા છે.
એ લોબડા મરે ગાલ વાંકડ તું આ.
આ મોઢામાં ના આવતો તું જો.
હા, જો જો દેવડો રાજુ, આપણે જઈએ.
કોઈ બી હશે લે તું હું લે બી છું.
અરે હેડો, હું તો ઘેર જઉં છું, મને બીક લાગે છે.
ના લે તું ના આ ઉપર હેડ હેડ.
ના, એ મને ધારે બ્રજભાઈ મને આવશે. ના રે, જવા દે મને.
ના લે તું હેડ કે મારે લે.
હેડો લે, આ જીતીએ હે.
જો મળે તા નહીં મને તો.
ના મળો લે.
છોકરા ના છો પાછો
ભલે આટલા આવ્યા છીએ, આમાં કોઈ જાગતું નહીં.
થતું હોય નહીં.
ભલે હું શું કહું છું, એક મુર્ગો મળી જાય ને.
હા હા હેના મુર્ગા
ભલે આ એ વાત નહીં, મુર્ગાની વાત તું સમજો નહીં.
તો ના
તું છોકરું કહે કે તને ના ખબર પડે લે.
તાર શેના મુર્ગા હેનો મુર્ગો.
હા, કોઈ દેખાતું નહીં હો બાબુ, કોઈ દેખાતું નહીં
હમ કોઈ નહીં હોતું આપણે સિવાય.
અત્યારે, કોઈ નહીં ને.
ના.
તો હું એમ કહું છું, આ મુર્ગો એટલે વસ્તામાં તું સમજતું નહીં.
હમ
પણ મુર્ગો એટલે રાતની વખત આપણે આવીએ તો કોઈ દેખાતું નહીં.
હા નહીં.
તું તો છોકરો એટલે ના સમજ. રસ્તામાં કોઈ આવતું જતું હોય
હમ
એને લૂંટી લેવાનું આપણે.
ઓમ કઈ આપણે ઓમ કઈ લૂંટવાનું, ઓમ કઈ ઓમ લૂંટવાનું,
હા, પકડી પાડવાનું કે શું તમારું છે. હા, એટલે મારા સાથ હાલવાનો તારે ના.
પછી
હા હા, એને પકડવાનું, હું એને પકડું, તારે એને પકડવાનું.
મારે ઓમ પકી જવાની. હા
હા, તો અમે જઈએ તાણ બી એ તો વધારે આમ જતા રહીએ છીએ આપણે.
ઓય ટાઈમ સો જાય પણ ઓમ આ પોત રસ્તા સમજી જાય જવાનું.
હા સાહેબ,
હા બોલા કેટલું થાકી ગયા, થાકી ગયા,
હવે હું એ થાકી ગયો છું.
ધબકાળા વધી ગયા મને તો. આમ કેટલા જવાનું છે?
અને જઈએ પણ હા ખાસી
કોક શું પેલા
એટલે હે બીજા બે કોણ છે લે?
સીમાના અઘવારે એવું લાગે ડબ્બી દેખાય છે.
કેટલા બે હોવાનું
એવું તો પણ હો ભરશે વાર ગમે ત્યાં આવ્યો, પણ હવે કોક તો હે કે.
હમ અહીં કોક કોક લાઈટ બળે, લાઈટ પાડી દઈએ, પાડી દઈએ.
હા, ઝડપી લઈએ, બરોબર છે ને? હો છોકરા, હોય ડબલ ભૂત ખરો ને, એને બહુ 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 બીક થઈ હોય, બરોબર છે?
હા ઓ પેલો ભૂત છે. ઓ
અને આ બે છે ને બે જણા, એના પાસેથી મોબાઈલ લઈને તું જતો રહા.
ઓ હા જતો રહો, હું તો એ બીવડાવો.
હા, હું બી બ્રાવ પછી નાહી જઈએ રે.
હમ આપણા હાથમાં માલ આવી જાય પછી એમ.
અને તારા પાસેથી મોબાઈલ લઈ લેવાનો પેલો.
હવ
એ લોબડા એટલે બે લે હેડ તાનમ. ઓય કમ બાબરિયા ભૂતની બહુ બીક છે, પેલા કે તારા.
કોઈ બી ઉપર. હા તો બે તું ઉભરે જો.
હા
હા મળે ક્યાં મોબાઈલ મેલું લે.
હા, અરે મેલ હોય તો મેલ ના કોક આમ ફેંક દે. બહુ બીક લાગે, જલ્દી પાર મેલ દે, ફટ લગ દે.
લે આ મેલ્યું તાને, આ મેલ્યું.
અરે લોબડા જલ્દી કરજે, એટલે કોક આવશે એવું લાગે છે.
અલે જીયા છે બ્રક મારા ખાલી બીવડાવ છે લે.
અરે કોક આવી જલ્દી.
કોણ છે લે?
એ આઈ જા, આપણું કોમ થઈ ગયું.
હા, થઈ ગયું ને?
હવે આ મોબાઈલ મળી ગયો, મસ્ત મોબાઈલ છે જો.
પેલા જતા રે.
હવે એ તો જતા રે, એના ખૂટે છે.
હા, આ બીચ સાથે કેવી મજા આવી ગઈ નહીં?
જબરી છે આ તો, ફોને મસ્ત છે.
અરે હો, હાર થયું આપણે.
પંદર લાખ નો હે આજે.
હા, તો ડબલા વાળું ભૂત કહેતા ને.
ડબલા નું કામ જબરું મોટું લાગ્યું.
હા, તે હા હો ભરજ્યાત મજા આવી ગઈ આપણને.
હા, નકર આ તો મળી ગયું, નકર ના આવ્યો.
હા.
અરે બાર વાગવા પણ પેલા બે હજી ના વળ્યા શીખે તોય ભરાઈ રાખું. હારો ખખડાટ હેનો થાય છે પાછો. એટલે કોણ આવું છે?
અરે તમારી વાત ના મોને ને યાર, બાબરીઓ ભૂતો હંતી તો મને હું.
અય
એ તો કોણ નળ છે? અરે મોબાઈલ મારો.
અરે મોબાઈલ ની વાત પેલા હા ખા વાત તો કરવા દે પૂરી હોવાની.
શું થયું?
અમે હોય કે જ્યાં ને તે પેલા મળ્યા તા મને, પેલા રાજુ ને શીખ બે નહીં, એ બે હો મારા મન મળ્યા.
હા કોણ? હા હા હા
તે કીધું કે હેડો આગળ બાબરીઓ ભૂત છે, પણ આ લોબડો શું મળે
આમાં મોબાઈલ તો રહી ગયો.
હા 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 લોબડો ક્યાં હતો? હું નહીં બી તો શું થયું? લોબડા મોબાઈલે મૂકીને આવ્યો
ને?
અરે મોબાઈલ રહી ગયો મારતો.
તે જા લઈ આય ના આવે તમે
એ હેડો કે હંગાત શેમ?
એ ના, એ માની આવું ભાઈ, એ પેલો બાબરો ભૂત ખાઈ જાય એમ કરતો હતો.
હા, હું કરીશ આ મોબાઈલ? હા, અરે આવ્યો.
હા હા, મળી આવી
હા, લેડો તાન.
જતો દોડું.
જગલે લઈ મોબાઈલ ખોવાય
આ ના પાડે હંગાત હંગાત હેડો, બીક લાગે મને.
ના, મોબાઈલ નહીં લેવું. ના, મન માની આવું ભાઈ, હું ઘેર જતો છું.
આવ્યો તો યાર.
એ આ તો આનું આ તો હું મનમાં કગરતો તો કે બચાવજે.
બરોબર ના બી શું ચાલે? હાર જો ને પેલો આવતો હોય ને પાછો મને ઓહંકાર આવશે તઈ
હેડો આપણે હેડો.
દોડો જલ્દી ફટાફટ.
હેડો.
મોનતા નતા પણ વિપુલ સરી આયા છે. અને બાબડો ભૂત નહીં, મને ખબર શિયો બાબડો ભૂત હે, પણ હમણાં કશું કેવું નહીં. અત્યારે જવા દે, પછી સવારે બાબડા ભૂત ને મારે મળવું પછી શિયો હે મને ખબર હે.